જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. ચહેરા પર આ સ્માઇલ એટલા માટે છે કે એક વાતનો મને સંતોષ છે કે મેં જે છેલ્લા દસ ઓક્ટોબરથી છવ્વીસ ઓક્ટોબર સુધીમાં જેટલી પણ મહેનત કરી છે એ મહેનત આજે સફળ થઈ છે અને જેટલા પણ ખેડૂતોને આયોજન આપ્યા હતા તેમાંથી નવ્વાણું ટકા ખેડૂતો નવ્વાણું ટકા ખેડૂતોએ પોતાનો માલ સાચવી દીધેલો છે, પોતાની જણસી સાચવી દીધેલી છે અને મગફળીના પાલા પણ સચવાઈ ગયા છે. તો ઘણા બધા ખેડૂતો જે સુરેન્દ્રનગર જિલ્લાના હોય, ભાવનગર, બોટાદ જિલ્લાના હોય, તેમણે તેના કપાસને પણ હાથમાં લઈ લીધો છે. જેમાં સો વીઘાથી દોઢસો વીઘા સુધીના ખેડૂતો જે મોટા છે એ ખેડૂતોએ પોતાનો કપાસ સાચવી લીધો છે. તો આ વાતનો મને એક ખાસ સંતોષ છે. હું તમને કંઈ દાન આપી શકું એવી પરિસ્થિતિમાં નથી કે હું તમને કોઈ જાતનું દાન આપી શકું, પણ તમારી પાસે જે છે એ સચવાઈ જાય એવો હું પ્રયાસ જરૂરથી કરીશ. અને જ્યારે પણ મને એમ લાગે કે આ સમય હવે ખેડૂતોને જરૂરનો છે એ સમયે હું તમારા માટે સમય કાઢું છું. આગળના વિડીયોની અંદર પણ મેં તમને કહ્યું હતું કે હું અત્યારે તમને જે સમય નથી આપી રહ્યો એ લગભગ ટાઈમ છે નવરાત્રિ આસપાસનો, બરાબર? તો નવરાત્રિ આસપાસના વીડિયો જ્યારે મેં આપ્યો ત્યારે કહ્યું હતું કે હું તમારા માટે ટાઈમ બચાવી રહ્યો છું અને જે ટાઈમ બચાવ્યો છે દસ ઓક્ટોબરથી અત્યાર સુધી સમય આપ્યો છે, જેમાં પાંચસોથી વધારે ખેડૂતોને સીધા ફોનની અંદર જવાબ આપ્યા છે. તમારી આસપાસના ઘણા ખેડૂતો કહેતા હશે, તમારા ગામની અંદર પણ ઘણા બધા ખેડૂતો કહેતા હશે કે ભરતભાઈ સાથે મારે કોન્ટેક્ટ થયેલો છે અને આ બાબતનું એમને આયોજન આપેલું છે. તો એમાંથી એક બે ખેડૂતો કદાચ સમય ચૂકી ગયા હોય, કોઈને મજૂરનું સેટિંગ ના થયું, કોઈને ઓપનરનું સેટિંગ ના થયું અથવા બીજા કોઈ પણ તહેવાર વચમાં આવી ગયા તો એ બાબતે ચૂકી ગયા હોય, તો મને એ બાબતનો કોઈ અંદાજ છે નહીં, હજી સુધી કોઈ એવા મેસેજ નથી આવ્યા. પણ જેટલા પણ લોકોના મગફળીના આયોજન સફળ થઈ ગયા છે તમામ લોકો આજે પણ મેસેજ કરી રહ્યા છે. ગઈકાલે રાત્રે પણ જ્યારે એમને વરસાદ ચાલુ થયો ત્યારે પણ એમણે કહ્યું હતું કે અમારે આ આયોજન સફળ રીતે થઈ ગયું છે. ખાસ કરીને મિત્રો, હું વોટ્સએપ ગ્રુપને ચલાવું છું તો એ માત્ર મારા મિત્રો પૂરતું જ ગ્રુપ ચલાવું છું અને જેની અંદર કોઈ ચાર્જ હું ગ્રુપનો પણ નથી લેતો અને બીજી કોઈ પણ જાતનો ચાર્જ હું ફોનની અંદર પણ લેતો નથી. તમારા મોબાઈલ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે કે મારો જે સમય છે તે મને સમય અનુકૂળ થાય ત્યારે હું તમને રિપ્લાય આપવાનો પ્રયાસ કરું છું. પણ જો તમે વોટ્સએપની અંદર મેસેજ મને કરો તો હું ગમે ત્યારે તમારે લગભગ ઓનલાઈન જ હોઉં છું આખો દિવસ, તો ત્યારે તમને વોટ્સએપની અંદર હું જવાબ ગમે તે કામ ચાલુ હોય ત્યાંથી તમને આપી શકું છું અને તેમાં આયોજન સારી રીતે આપી શકું છું. તેમ છતાંય કોઈ પણ જાતની ઇમરજન્સી વખતે તમને જરૂર પડે તો હું ફોનમાં અવેલેબલ જ હોઉં છું. આવા સમયે ફરીથી જ્યારે વાવેતરના સમય શરૂ થશે, શિયાળુ પાકના વાવેતર ચાલુ થશે અને ખેડૂતો પોતાના કામમાં પરોવાઈ જશે, હું પણ મારા કામમાં પરોવાઈ જઈશ, ત્યારે ફરીથી તમને દસ પંદર દિવસનો ગેપ આવશે, બ્રેક આવશે કે યુટ્યુબની અંદર ખાસ માહિતી બહુ ઓછી આવશે. પણ જ્યારે ફરીથી કોઈ માવઠાની શક્યતા દેખાશે કે આગળના દસ પંદર દિવસની અંદર માવઠાની શક્યતા છે કે ખેડૂતોનો પાક હવે તૈયારી ઉપર આવ્યા છે ત્યારે કોઈ હવામાન બાબતની કોઈ અપસેટ થાય હવામાન, તો એ બાબતની અંદર પણ હું ખાસ આવવાનું હાજર રહું છું. અને ફરીથી ચોમાસાની શરૂઆત થાય ત્યારે પણ હું કાયમ લગભગ ડેલી અપડેટ આપવાનો પ્રયાસ કરું છું, જેથી કરીને જે વાવેતર કરવાના હોય, ઓરવીને વાવતા હોય એ ખેડૂતોના તમામ આયોજન છેલ્લે સુધી બનતા રહે. એટલે કે કઈ રીતના વાવેતર કરવું, કયા દિવસે વાવેતર કરવું અને કયા સમયે ફરીથી આપણને ગેપ મળી શકે છે આ જે પાક છે તેને લણવા સમયનો, તો આ તમામ આયોજનો છેલ્લે સુધી આપવાનો હું પ્રયાસ કરું છું. ચોમાસા દરમિયાન મેં ખૂબ જ મહેનત કરી છે આ બાબતે અને આગળ પણ કરતા રહીશું અને વિના મૂલ્યે કરવાનું છે, કોઈ પણ જાતનો ચાર્જ આમાં લેવામાં આવશે નહીં. વરસાદની અપડેટની વાત કરીએ તો આપણે જે અંદાજ આપેલો ત્રણ ચાર ઇંચ સુધીના આંકડાઓ આપણે આપેલા હતા તેની અંદર જે વધારો થયો છે, જો કે ખાસ આપણે પાંચ જિલ્લાઓની વાત કરી છે, જિલ્લાઓથી પણ ભારે વરસાદ થયો, એટલે કે બોટાદ જિલ્લાની અંદર થોડો ભારે વરસાદ ગઈ રાતે થયો છે અને જે ચોમાસાની શરૂઆતમાં પહેલો વાવણીનો વરસાદ થયો એવો જ વરસાદ ત્યાં પણ આજે થયો છે. તો વધુ વરસાદ થઈ ગયો છે, જેટલા પણ આપણે અંદાજ આપ્યા હતા તેનાથી વરસાદ વધુ થયો છે. એક સિસ્ટમનો ટ્રેક છે તે અચાનકથી બદલ્યો છે, સીધે સીધો ગુજરાત ઉપરથી જેમ દક્ષિણમાં ગઈ એટલી જ ઝડપથી સીધે સીધી ગુજરાત તરફ આવી છે આ સિસ્ટમ અને આગળના દિવસોની અંદર બંને મોડેલો ગુજરાત ઉપર આવતી હોય એવું દેખાય છે. આ મોડેલના અભ્યાસ પ્રમાણે હું તમને કહું છું. આઈએમડી દ્વારા હજી પણ આ સિસ્ટમને ગુજરાત ઉપર આવતી હોય એવું દેખાડવામાં નથી આવતું. તેનો અંદાજ એવો છે કે ગુજરાતની બાજુમાંથી નીકળી શકે છે, સાઈડમાંથી નીકળી જશે. પણ આ બંને મોડેલ જ્યારે દેખાડી રહ્યા છે ત્યારે ખાસ કરીને અત્યારે જે ગઈકાલે જે વરસાદ થયો છે તે જીએસએફ મોડેલની અપડેટ પ્રમાણે થયો છે. જો કે અત્યાર સુધીમાં ઈસીએમડબ્લ્યુએફ જે મોડેલ છે એ જ વધુ વરસાદ દેખાડતો હતું, પણ ગઈકાલે લાઈવ જે વરસાદ ચાલુ હતો ત્યારે જીએસએફ મોડેલે જ ગઈકાલે દેખાડ્યું એ પ્રમાણે આજે અને ગઈકાલે રાત્રે વરસાદ જોવા મળ્યો છે. આગળના દિવસોની અંદર એ મોડેલનો જ અભ્યાસ આપણે ચાલુ રાખીએ તો જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો, પોરબંદર જિલ્લો, આ ત્રણ જિલ્લા અને અમરેલી જિલ્લાનો ભાગ હવેથી ભાવનગર બાજુથી વરસાદનો થોડો ઘટાડો જોવા મળી શકે છે, પણ સંપૂર્ણપણે વરાપ નથી, વરસાદ ચાલુ રહેશે અને હજી વરસાદ જે અંદાજ છે તેનાથી પણ વધુ વરસાદ થઈ શકે છે, કારણ કે સિસ્ટમ જો ગુજરાતની ઉપર આવે તો વધુ વરસાદ થવાની પૂરી શક્યતા છે. સવારે પ્રફુલભાઈ દ્વારા જે અપડેટ આપવામાં આવી હતી એ અપડેટ પ્રમાણે જેટલા પણ વિસ્તારો છે તે વિસ્તારોની અંદર વરસાદ થઈ શકે છે. પ્રફુલભાઈના ચેનલ ઉપરથી, એટલે કે તમે તેમના ફેસબુક પેજ ઉપરથી માહિતી મેળવી શકો છો. બાકી ગ્રુપની અંદર પણ માહિતી અવારનવાર આવતી રહેતી હોય છે. તમે એ બાબતની અપડેટ પણ મને ફોન કરીને લઈ શકો છો કે પ્રફુલભાઈની શું અપડેટ છે, તો આપણે એ પણ અપડેટ તમારા સુધી પહોંચાડી દઈશું. અને ખાસ વાત એ કરવાની છે, આયોજન ઉપર ધ્યાન દેજો. કોઈની સહાય તમને મળે, કોઈનું દાન તમને મળે કે ના મળે, પણ તમારી પાસે છે એને કાંઈ નુકસાન ના થાય એ પહેલો પ્રયાસ કરવાનો છે. ત્યાર પછી તમને સહાય મળશે, સરકાર પાસે માંગવા જવું કે ના જવું, તમારું નુકસાન કેટલું થયું છે એ આગળની વાત છે, પણ અત્યારે તમારું નુકસાન થાય જ નહીં એવા પ્રયાસ કરવાની ખૂબ જરૂર છે. આપણે એટલું બધું બોલવાનું નથી, આપણે આપણું કામ જ કરવાનું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.